જે લોકો દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરતા જે લોકો એવું કહેતા કે અમારું મજબૂત સંગઠન છે અમારી પાસે તંત્ર છે અમારી પાસે સત્તા છે અમારી પાસે પૈસા છે આ લોકોને ધૂળ ચાટતા કોઈએ કરી દીધા હોય મારી સામે બેઠેલી આમ આદમી પાર્ટીની ટીમે ધૂળ ચાટતા કરી દીધા છે ખૂબ અમારી નાની એવી પાર્ટી તેમ છતાંય જનૂનથી જે અમારા કાર્યકર્તાઓ લડ્યા જનૂનથી જે વિસાવદરના મતદારો આમ આદમી પાર્ટી ને સમર્થન આપ્યું ટેકો આપ્યો આજની તકે જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશના મંચ પરથી જ્યારે વિસાવદર વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી આજની જે પહેલી સભા છે આજની સભામાં તમામ કાર્યકર્તાને વિસાવદરની જનતાને હું રાજુ કરો પડા બે હાથ જોડીને નતમસ્તક વંદન કરું છું ગુજરાતના મુદ્દાઓ આવનાર સમયમાં જે પાર્ટી જે દિશામાં જઈ રહી છે તમામ વિસ્તાર વાઇઝ જે મુદ્દાઓ છે જેવી રીતે સાગરભાઈએ કહ્યું કે ખેડૂતોના મુદ્દાની વાત થોડી કરશે તો હું એવું માનું છું ગુજરાતમાં આજે લગભગ તમામ વર્ગ તમામ સમુદાય તમામ સમાજના લોકો ક્યાંક ને ક્યાંક પીડાય છે મારી વાત સાચી છે તો આ લોકો માટે લડવાનું કામ કોણ કરશે આ લોકો માટે લડવાની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી છે બે હજાર બાવીસમાં શરૂઆત મજબૂતાઈથી કરી પરિણામ હવે મળતું હોય એવું દેખાય છે બે હજાર બાવીસમાં પૂરી રીતે આપણે સફળ ન થયા પણ હવે દરેક કાર્યકર્તાને દરેક ગુજરાતની જનતાને દરેક વ્યક્તિને એવું દેખાય છે કે આવનાર સમયમાં સો ટકા આમ આદમી પાર્ટી સફળ થશે ને માં સરકાર બનાવશે અહીંયા જે બેઠેલા લોકો છે આમાંથી જ કોઈ સરકારમાં હશે આજે કોઈ કોર્પોરેટર છે તે વખતે બની શકે કંઈક ઊંચા પદ ઉપર સરકારમાં ગાંધીનગર બેઠા હોય થોડી વાર પછી અહીંયા જ મને દેખાય છે કે બે હજાર હત્યા વિના મુખ્યમંત્રી આપણા મંચ ઉપર જશે થોડી વાર પછી ગૃહ મંત્રી એ આપણા મંચ ઉપર જ હશે સરકારમાં આપણા લોકો બેઠવાના છે એ નજર સામે દેખાય છે કૃષિ મંત્રી ની જાહેરાત કરી દઉં સાગરભાઈ થઈ ગયા છે તો આવી વાત એ છે કે આજે ગુજરાત ની જનતા આપણી સાથે જોડાય છે શું કામ આખા દેશનું ધ્યાન ગુજરાતના યુવાનો ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આખા દેશનું ધ્યાન અહિયાં ખેંચી શા માટે રહ્યા છે હું એવું માનું છું કે આવડા જનુન થી આ દેશની અંદર આઝાદી પેલા ચોક્કસ થી લડાઈ થઈ હતી આઝાદી પછી આ જનુન થી લડાઈ આ અંદર કોઈએ નથી કરી જે આપણી ટીમ કરી રહી છે દાવા સાથે કહીએ છીએ કે સ્ટેજ પરથી માત્ર વાતો નથી કરી જ્યારે જરૂર પડી છે ત્યારે ખેડૂતો માટે લડ્યા છીએ જરૂર પડી ત્યારે યુવાનો માટે લડ્યા છીએ જરૂર પડી ત્યારે મોંઘવારી માટે લડ્યા છીએ જ્યારે યુવાનોના પેપર ફૂટ્યા છે ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાથી લઈ અને સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ જેલમાં રહ્યા છે ને આ ગુજરાતના ઇતિહાસની પહેલી એવી કોઈ પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે હવે જે લોકો ત્રી વર્ષથી સત્તામાં છે અહીંયા તમામ વિધાનસભામાંથી આગેવાનો આવ્યા છે જે વિધાનસભાની અંદર ગઈ કાલે આમ તો કૃષિ મંત્રીએ જાહેરાત કરી કે યુરિયા ખાતર અને ડીએપી ખાતર ખેડૂતોને જોઈએ એટલું મળે છે ગઈકાલે જાહેરાત કરી કે એમાં નેનો સાથે આપવામાં આવતું નથી આજે હું તમને પૂછવા માંગુ છું કે નેનો આપ્યા વગર એક પણ વિધાનસભામાં કે એક પણ તાલુકામાં ડીએપી યુરિયા ખાતર મળે છે ખરું તો ઊંચો હાથ કરજો ન મળતું હોય તો બે હાથ ઊંચા કરો તમામ મિત્રોના હાથ ઊંચા થયા છે મતલબ કે કૃષિ મંત્રી ગુજરાતની જનતા અને ખેડૂતોને ને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે આઝાદીના હત્યો તેર પછી નથી તમે યુરિયા ખાતર આપી શક્યા નથી તમે ડીએપી ખાતર પૂરું પાડી શકતા નથી ખેડૂતોની આવક પમણી કરી શક્યા આજે ગુજરાત નો ખેડૂત દુઃખ સાથે કહેવું પડે કે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે આજે ગુજરાતનો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે જે ખેડૂતોનું દેવું બે હાજર ચૌદ માં પચોતેર હજાર કરોડ રૂપિયા હતું એ ખેડૂતોનું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું જે ખેડૂતોની વાત કરીએ તો ગોલ્ડ લોન જે બેંકો આપે છે ત્યાં દાવા સાથે કહું છું કે એસી કરતા વધારે ખેડૂતો ગ્રાહક છે આજે અમારા ખેડૂતો રાત દિવસ મહેનત કરે તેમ છતાંય ખેડૂતોના ઘરે જ્યારે લગ્ન આવે છે પ્રસંગ આવે છે દીકરાના લગ્ન કરવા હોય તો વવારું ચડાવવા ગરાણું જોઈતું હોય તો સાસુ એટલે કે દીકરાની માય ગરાણું ગીરવે મૂકવું પડે છે ને પછી વવારું ને દીકરીને ગરાણું ચડે આ વાસ્તવિકતા ગુજરાતની છે રાત દિવસ મહેનત કર્યા પછી પણ દેણામાંથી ખેડૂતો બહાર નીકળતા નથી ફસલ લઈને જાય છે પૂરતા ભાવ મળતા નથી વાતો તો બણગા તો ખૂબ ફૂંકવામાં આવે છે ટીવી મીડિયામાં આવીને મોટી મોટી વાતો કરવામાં આવે છે પણ વાસ્તવિક ચિત્ર શું છે વાસ્તવિક ચિત્ર એ છે કે તમે ખેડૂતના ઘરે જાઓ ગામડાની અંદર જાઓ ખેડૂતોના પચીસ પચીસ ત્રી ત્રી વર્ષથી પોતાના ઘરનો મોભારો બદલાવી નથી હે કે આ સ્થિતિ ખેડૂતની છે દરેક ખેડૂતના હાથ બહાર આજે બેંક માં ગીરવે પડ્યા છે કયા મોઢે સરકાર ખેડૂતોના હિતની વાત કરે છે આજે ગુજરાતના ખેડૂતોનું જે ખરેખર આશાનું કિરણ હોય તો આમ આદમી પાર્ટી છે ગુજરાત તો દરેક ખેડૂત દરેક યુવાન દરેક મહિલાઓ માટે જો કોઈ લડે હોય ગુજરાતના દરેક નાગરિકની જો અપેક્ષા હોય કે અમારી માટે કોઈ બોલશે અમારી માટે કોઈ લડશે અમારી સરકાર બનશે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે થઈ અને હું એવું માનું છું કે જેવી રીતે મરણીયો જંગ વિસાવદરમાં કર્યો તો એવી રીતે બે હજાર સત્યાવીમાં મરણીયો જંગ આખા ગુજરાતમાં કરવો જોઈએ બાકી તો પાર્ટીમાં ઉતાર ચડાવે ઘણા બધા આવશે ભાજપના નેતાઓએ પાછું હમણાં થોડો ટાઈમ પહેલા પેલું ખરીદ વેચાણ વાળું ચાલુ કર્યું એને એ નથી ખબર કે આ લોકો મરજીવા છે એને નથી મોતનો ડર લાગતો એને નથી હિંમત હારવાની ખબર પડતી હિંમત હારવાનું સોફ્ટવેર લગભગ આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં ફિટ જ નથી કર્યું ભગવાને અમારો કાર્યકર્તા ક્યારેય હિંમત નહીં હારે ઘણા લોકો એવું કે પેલા ખબર હતી તો પછી આવું તેવું કરવું તેમ કરવું પેલા હોય તો પણ ચાખવા પડે કડવા હોય તો પણ ચાખવા પડે અણગમતા હોય તો પણ ભેળા રાખવા પડે સાહેબ આ સમયની તકદીર છે સાહેબ આ સમયની તકદીર છે પોતાના ઉઘાડા તો થાય પણ પોતાના હોય ને એટલે ઢાંકવા પડે પાર્ટી પાર્ટીના ખોળામાં થયો મોટા કર્યા અને એ પાર્ટી સાથે ગદ્દારી કરનાર વ્યક્તિને હું એવું કહીશ કે તમારા મા બાપ ને આશ્રમમાં મોકલો એના કરતા પણ મોટું પાપ તમે અહીંયા કર્યું છે આજે તમને બધાને વિનંતી કરીએ છીએ કે આવનાર સમયમાં જે ગુજરાતની જનતાની અપેક્ષા છે એ અપેક્ષામાં ખરા ઉતરવા માટે થઈ અને જેવડી પણ લડાઈ લડવી પડે આ લડાઈ લડવાની આપણી સંપૂર્ણ તૈયારી સાથે આપણે મેદાનમાં આવ્યા છીએ અને આ જોમ જુસ્સા સાથે આ હિંમત સાથે જો આપણે લડશું તો આપણને પરિણામ લાવતા કોઈ રોકી નહીં શકે આવનાર સમયમાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ દરેક જિલ્લા મથકે તાલુકા મથકે ગામડાઓમાં જે પણ સૌરાષ્ટ્રના પ્રશ્ન હશે ઉત્તર ગુજરાતના હોય દક્ષિણ ગુજરાતના હોય આદિવાસી બેલ્ટના ના પ્રશ્ન હશે તમામ મુદ્દે તેની પર કેસ કરી દેવો બે ત્રણ દિવસ પહેલા અહિયાં વડોદરામાં કર્યો બે દિવસ પહેલા અમારે કમલેશભાઈ કોટેચા દીપકભાઈ ઉપર કેસ ત્યાં કર્યો સુરેન્દ્રનગરમાં માં ક્યાંક ને ક્યાંક કેસ કરી પોલીસ આગળ કરી દબાવાના પ્રયત્ન થઈ રહ્યા છે પણ એક વાત ચોક્કસથી કહીશ જે સરકારમાં બેઠેલા લોકો જે છે છે સત્તા જતી આગળ કરો આગળ આગળ કરો કરો એને કહીએ છીએ કે અમારો પ્રદેશ નેતા પોલીસ ની નોકરીને લાત મારીને અહીંયા રાજકારણ માં આવ્યો છે તમે પોલીસ ની વાત કરો છો મંત્રીને પણ જેનો ડર લાગે એ ગોપાલ ઇટાલિયા અમારી પાર્ટીમાં છે અને આવનાર સમયમાં મને જાણવા મળ્યું ગામડાઓમાં અમારા ચોરા બેઠેલા ભાભાઓ કહેતા હતા કે ગૃહ મંત્રાલયના દરવાજે તો અમુક અમુક નવી નવી નોટિસ ઓન સ્ટીકર લાગશે પણ એવું કંઈક ન થાય તો સારું છે કે વિધાનસભામાં બૂટ ચપ્પલ બહાર કાઢીને જવાનું